પગમાં કટકટ અવાજ આવતો હતો, કમરની તકલીફ હતી, આ શોલ્ડરની તકલીફ હતી, દુખાવો હતો આગળ. એના પછી હું અહીંયા આગળ એક મહિનો સતત આમને ત્યાં હું ચાલ્યો એક્યુપ્રેશરમાં. એક મહિનો હું મારા મિસિસ બંને જણા. મારી મિસિસને પણ ડાયાબિટીસની બે ટાઈમ ઇન્સ્યુલિન ચાલુ હતું, એક ટાઈમ થઈ ગયું હાલ, બરોબર છે. અને એને બી કોઈ રોટલી નથી કરી શકતી, શ્વાસ ચડતો બધું થતું હતું, એ બધી એનું દૂર થઈ ગયું. હાલ અમે બંનેના બંને સ્વસ્થ એમ, હાલ કોઈ તકલીફ નથી અમારે બંનેમાંથી કોઈને. અને આજે પહેલાં જે પગમાં ચાલવામાં તકલીફ થતી કે ચાલી નતા શકતા બધું, એ હાલ ગમે એમ આપણે ચાલી શકીએ છીએ, વાંધો ના આવે.
એ દવા ચાલુ છે?
કોઈ દવા ચાલુ નહીં, કોઈ દવા ચાલુ જ નહીં.
ના ના, પહેલાં ચાલુ હતી એ.
મારે દવા ચાલુ જ નથી, ફક્ત મારે ફક્ત મારે ઘેરથી એને તો ડાયાબિટીસ દવા ચાલુ હતી, એને તો ડાયાબિટીસ દવા તો ચાલુ રાખવી જ પડે.
એ બંધ છે કે ચાલુ ચાલુ?
વીસ વર્ષથી જૂનું છે એટલે ચાલુ રાખવું પડે. વીસ વર્ષ જૂનું છે ને એટલે ડાયાબિટીસ, એટલે દવા ચાલુ રાખવી પડે. એટલે ડૉક્ટર અમદાવાદ બતાવ્યું એટલે કંટ્રોલ થઈ ગયો હાલ ડાયાબિટીસ, તો તકલીફ નથી હાલ. પગના કોઈ પણ દુખાવા કે કોઈ પણ સાયટિકા જેવી અસર હોય ને એ બી દૂર થઈ ગઈ. અમારા ડાબા પગની હતી સાયટિકાની અસર, એ બી દૂર થઈ ગઈ મારી.
કેટલો સમય તમે?
હું એક મહિનો કોન્સ્ટન્ટ આવ્યો, એક મહિનો સિટિંગ કરી કમ્પ્લીટ.
એ એક મહિનો કમ્પ્લીટ આ
એક મહિનો મારી મિસિસ બંને જણા સાથે, બંને જણા સાથે ત્રીસ ત્રીસ દિવસ.
બંને જણા. હા, તમારે મિસિસને ચમ ચમ જમે કમ્પ્લીટ?
સારું સારું બધું કમ્પ્લીટ. હો, કોઈ તકલીફ ના.
હવે આવતા નથી?
અમે નથી આવતા, આખી છે ઘણી વાર આવો અમે નથી આવતા.
એટલે ઘેર કસરત કરતા હશે ને
ગેસ તો કરવી જ પડે કે સવારે સાડા પાંચે ઉઠી જ જવાનું.
એમ?
યસ,
એટલે ભૂખ્યા પેટે છે કે આમ ખાઈને?
સવારના ઉઠીને કસરત કરવાની.
હા,
સવારના ઉઠીને આ જે બતાવે ગુરુદેવ અહીંથી એ જ ઘેરજી કરવાની.
બરાબર.
જો અહીં ખાલી આ ટ્યુશન ભણાવે ને પછી આપણે ઘેર જઈને લેસન ના કરી શું થાય?
હા હા હા, ના પાસ થવરાય.
પરીક્ષામાં નાપાસ થવાય. એટલે કસરત તો કરવી પડે, સીધી વાત છે, બરોબર?
હા હા હા, એ તો બરાબર.
હાજી આપણે.
જ્યાં સુધી.